નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બાબતે સરસ મજાના સમાચાર આવી ચૂક્યા છે. જે લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તેમની માટે સરસ મજાના સમાચાર. લાંબા સમયથી જે તમે રાહ જોઈને બેઠા છો, જે એક એવી તારીખ આપણે એક રાહ જોઈને બેઠા છે કે ભાઈ કાંઈક તો તારીખની કાંઈક તો કાંઈક અપડેટ આવે, તો આજે સરસ મજાની અપડેટ લઈને તમારી સામે આવી ચૂક્યા છે. ખુશ ખુશ એવા ખુશ ખબર છે. જે પણ લોકો દોડની તૈયારી કરે છે, એન can પ્રકારે પૂછી રહ્યા છે કે ભાઈ ક્યારે દોડ આવશે, તો તેવા લોકો માટે સૌથી મોટા એવા સમાચાર આવી ચૂક્યા છે. ગ્રાઉન્ડને લઈને પણ અપડેટ આવી ચૂકી છે. તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કરી લેશું. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં તો બેલ આઇકનને પ્રેસ કરો. સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો, જ્યાં તમને પોલીસ ભરતીની અવનવી માહિતી અને પીડીએફ મળી રહે છે. તો એની માટે તમારે સર્ચ કરવાનું રહેશે ટેલિગ્રામમાં TRICKY KNOWLEDGE 3, અથવા તો નીચે લિંક મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, તો એ પણ તમે ચેક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું એક તમારી માટે સરસ મજાનું આપણે પ્લેટફોર્મ લાવી ચૂક્યા છીએ. TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જે ડાઉનલોડ કરવાની છે, જ્યાં તમને પોલીસ ભરતીના રિલેટેડ બધી જ વસ્તુ મળી જશે. Test, mock test, material, પ્રશ્નો, ઉપરાંતમાં અગાઉ પૂછાઈ ગયેલા પ્રશ્નો, પેપર, આ બધી જ વસ્તુ મળી જશે. તો અત્યારે જાઓ પ્લે સ્ટોરમાં સર્ચ કરો TRICKY KNOWLEDGE, જેવી રીતે ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છે. જો તમે અત્યારે જોડાયું છો 4 ડિસેમ્બરથી 12 ડિસેમ્બર સુધી, તો તમને 23% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે. એટલે કે જો જે પણ કોર્સમાં 50% ડિસ્કાઉન્ટ હોય તો એમાં 23% માથે, એટલે કે તમને 73% સુધી ડિસ્કાઉન્ટ મળી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, જલ્દી જાઓ, જોડાઈ જાઓ અને તમારી તૈયારી, તમારો ખાખી પહેરવાનું સપનુંને સાકાર કરો. તો વાત કરીએ છીએ. જય હિન્દ મિત્રો, પીએસઆઈ LRD police ભરતી બાબતે હાલમાં એક એવા સમાચાર મળી રહ્યા છે કે જે ગ્રાઉન્ડમાં પોલીસની શારીરિક કસોટી લેવાના છે તે ગ્રાઉન્ડ હવે પ્રેક્ટિસ માટે 10 ડિસેમ્બરથી બંધ કરવાનું કીધું છે. એટલે હવે આના પરથી સમજી શકાય કે હવે ભરતીની પ્રોસેસ ઝડપથી આગળ વધી રહી છે. હવે ટૂંક સમયમાં અપડેટ આવી શકે છે. બધા જ રેડી રહેજો. હવે દોડ માટે વધુ સમય મળશે નહીં, વધુ સમય મળવા નથી. પીએસઆઈ માટે ખાસ જેમની પહેલાં દોડાવવાની છે એ પણ ખાસ ધ્યાનમાં રાખજો. અને આ પણ હાલમાં જ સમાચાર આવ્યા છે કે આઈપીએસ અધિકારી જે ડૉક્ટર નીરજા ગોટરુ છે, એમણે આજે ગુજરાતના જે પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે ચાર્જ સંભાળ્યો છે. હવે અટકેલી ભરતી પ્રક્રિયા વેગ પકડશે અને 20 ડિસેમ્બર આસપાસ ફિઝિકલ પરીક્ષાની અટકળો, એટલે કે એક તારીખ જે છે સંભવિત તો સંભવિત 20 ડિસેમ્બર પકડી રાખવાની છે. અગાઉના વિડીયોમાં આપણે કહી ચૂક્યા હતા, એવી જ રીતે જે છે 20 ડિસેમ્બર તારીખ આવેલી છે. તો હવે જાજી રાહ જોવાની નથી, નજીકના સમયમાં જ જે છે, એટલે નજીકનો સમય એટલે 20 ડિસેમ્બરની આસપાસ તમારી પરીક્ષા આવી જશે. તો ઓલ the best આવનારી પરીક્ષા માટે, ઓલ the best. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. વિડીયો આગળ તમારા મિત્રોને પણ શેર કરજો, કારણ કે એવા લોકો પણ રાહ જોઈને બેઠા હોય છે. તો મળીએ છીએ નવા વિડીયોમાં.